ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ આજના ગોંડલના બજાર ભાવ તારીખ 22/5/2025 અને ગુરુવાર. આ ભાવ 20 કિલો દીઠ છે. કપાસ 1161 રૂપિયાથી 1506 રૂપિયા. ઘઉં લોકવન 451 રૂપિયાથી 552 રૂપિયા. ઘઉં ટુકડા 494 રૂપિયાથી 596 રૂપિયા. મગફળી ઝીણી 871 રૂપિયાથી 1651 રૂપિયા. સિંગદાણા જાડા 1181થી 1661. સિંગ ફાડિયા 800થી 1321. એરંડા 1000થી 1236. જીરું 3000થી 4161. કલંજી 1000થી 4061. વરિયાળી 1231થી 1231. ધાણા 800થી 1451. લસણ સૂકું 711થી 1271. ડુંગળી લાલ 16 રૂપિયાથી 161. અડદ 501થી 1431. તુવેર 751થી 1391. રાયડો 1051થી 1071. મિત્રો, આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આપને દરરોજ બજાર ભાવ મળતા રહે. મેથીનો ભાવ 551 રૂપિયાથી 1041 રૂપિયા. કાંગ 400 રૂપિયાથી 601 રૂપિયા. મગફળી જાડી 741 રૂપિયાથી 1451 રૂપિયા. સફેદ ચણા 1041થી 2001 રૂપિયા સુધી ભાવ રહ્યો હતો. જ્યારે મગફળી નવીનો ભાવ 950 રૂપિયાથી 1261 રૂપિયા રહ્યો હતો. તલીનો ભાવ 1401 રૂપિયાથી 2341 રૂપિયા રહ્યો હતો. ધાણી 1000થી 1801 રૂપિયા રહ્યો હતો. બાજરો 301થી 551 રહ્યા હતા. જુવારનો ભાવ 751થી 751. મકાઈ 451થી 551. જ્યારે મગનો ભાવ 1501થી 1831 રહ્યો હતો. ચણા 1011થી 1091 રહ્યા હતા. જ્યારે વાલ 501થી 1011, ચોળાચોળી 611થી 1301 રૂપિયા, સોયાબીન 701 રૂપિયાથી 836 રૂપિયા, ગોગડી 600 રૂપિયાથી 1021 રૂપિયા રહ્યો હતો. દરરોજ ગોંડલના અથવા વિવિધ માર્કેટયાર્ડના બજાર ભાવ મેળવવા માટે ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી દરરોજ સાચા ભાવ મળતા રહે.